દેવભૂમિ દ્વારકા જિલ્લાના ધંધુસર ગામે ખેડૂતો સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. જિલ્લાના ધરતીપુત્રોને રાસાયણિક કૃષિનો ત્યાગ કરી પ્રાકૃતિક કૃષિ અને અપનાવવાનું આવાહન કરતા રાજ્યપાલ જોવા મળ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના ધંધુસર ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. ધરતીપુત્રો સાથે સંવાદ કરતા જણાવ્યું કે માનવ જીવનનું સૌથી કિંમતી અંગ મનુષ્યનું મગજ છે, જેનો ઉપયોગ માનવ કલ્યાણ માટે થવો જોઈએ. ગુજરાતમાં દસ લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય છે. ઉત્પાદન ઘટી જશે તેવા ડરથી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવવામાં ખચકાટ અનુભવે છે, પરંતુ પ્રાકૃતિક કૃષિની રાસાયણિક ખેતી કરતા પણ વધુ ઉપજ મેળવી શકીએ, જેના ઉદાહરણ રૂપે તેમણે હરિયાણામાં પોતાના ખેતર વિશેના અનુભવને વિગતવાર વર્ણવીને ખેડૂતોને પ્રેરિત કર્યા હતા. ખેડૂતોના ઉત્કર્ષ માટે ખેતીનો ખર્ચ પાછો થાય તેવી જરૂરી છે, તે માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. મોંઘા ખાતર અને બિયારણના ઉપયોગના પરિણામે ખેતીનો ખર્ચ વધી જાય છે, જેને લીધે જમીનના પોષક તત્વો નાશ પામે છે. ખાતરો અને જંતુનાશકોના વધુ પડતા ઉપયોગને લીધે ખેતીની જમીન પણ એકદમ સખત થઈ જાય છે, જેને લીધે ખેતરમાં જમીનમાં પાણી ઉતરતું નથી અને ઉપરની માટીનું ધોવાણ થાય છે. જંતુનાશક અને ખાતરોના વધુ પડતા ઉપયોગને લીધે ખેડૂતોના મિત્ર એવા અળસિયા અને કીટકોનો નાશ પામે છે. અળસિયા એ મજૂરીના માંગે તેવા મજૂર છે અને પરમાત્મામાં ધરતીપુત્રોના આશીર્વાદ છે, પરંતુ તેનો નાશ આપણે રાસાયણિક ખેતી દ્વારા કરી રહ્યા છે. આપણે સારું સ્વાસ્થ્ય જાળવવું હશે તો સ્વાસ્થ્યપ્રદ ખોરાક લેવો પડશે. સ્વાસ્થ્યપ્રદ ઉત્પાદન પ્રાકૃતિક કૃષિ દ્વારા જ પ્રાપ્ત થશે. જંગલોમાં જે વૃક્ષો હોય છે તેમાં તમામ પ્રકારના ખનિજ તત્વો હોય છે. કુદરતી રીતે તેમાં તમામ પ્રકારના તત્વો ઉમેરાય છે. આ જ પ્રકારના તત્વો આપણી ખેતીમાં અને આપણા ખેત ઉત્પાદનમાં ઉમેરાય તેનું અંગેનું અભિયાન આપણે ચલાવી રહ્યા છે. આ પ્રાકૃતિક કૃષિ આપણી જમીનની ફળદ્રુપતા ટકી શકશે તેવું પ્રમાણે ભારપૂર્વક જણાવ્યું છે. આજે પ્રાકૃતિકની ગોદમાં પ્રાકૃતિક ખેતી વિશે પણ વાત કરવાનો અવસર આપવા બદલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જિલ્લા વહીવટી તંત્રની સરાહના કરી હતી.
આજે આપણા ગુજરાતના મહામહિમ આચાર્ય દેવવ્રત રાજ્યપાલ સાહેબ શ્રી દેવભૂમિ દ્વારકાના પ્રવાસે છે, વિઝિટે છે, તો મારા ફાર્મની મુલાકાતે આવેલા છે. શોર્ટ વિઝિટ વિઝિટ છે એમની, એને અનુલક્ષીને આજે અહીંયા પ્રોગ્રામ છે અને આચાર્ય દેવવ્રત સાહેબ એ ફાર્મની મુલાકાત લીધેલી છે. હું બે હજાર અઢાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક એટલે કે પ્રકૃતિને સાથે રાખી, કુદરતને સાથે રાખી, કુદરતની સાનિધ્યને સાથે રાખી અને પ્રાકૃતિક ખેતી કરું છું. જેની અંદર મારે ડ્રેગન ફ્રૂટ છે, જૈન બટેકા છે, રેડ ડાયમંડ જામફળ છે, તાઇવાન પિંક જામફળ છે, કેસર આંબા છે અને પપૈયા છે. પપૈયાની અંદર દેશી મધુબિંદુ પપૈયા છે, એકદમ ઓર્ગેનિક છે, જેના પોષણ માટે હું જીવામૃત આપું છું, ઘન જીવામૃત આપું છું અને ક્યારેક જરૂર પડે તો દસ પાણી અર્ક અને છાસામૃતનો હું પ્રયોગ કરું છું. એકદમ સારામાં સારું રિઝલ્ટ છે અને મારું એક નવયુવાનોને સૂચન છે કે આપ જે કોઈ બિઝનેસ કે જે કોઈ પ્રોફેશનમાં હોવ તો એની સાથે આપને જો વારસામાં મળેલી હોય ખેતી અથવા આપણે ભાડા પેટે રાખી અને પણ એક સારું સ્વાસ્થ્ય આપણું જળવાઈ રહે, એટલે એક નાના પાયેથી આપણે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી, જેથી આપણું કુટુંબ સુખી તો આખું કુટુંબ સુખી, સમાજ સુખી, રાજ્ય સુખી, દેશ સુખી.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.